આજે આપણે લસણની ડ્રાય chutney આવે છે ને, એ બનાવીશું. અને આ chutney તમે થેપલા પરાઠા સાથે તો ખાઈ શકો અને vadapav સાથે પણ ખાઈ શકો. અને આ ચટણીને તમે સ્ટોર કરીને ફ્રીઝમાં 1થી 1.5 મહિના સુધી રાખી શકો છો. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં લસણ લઈશું તો 150 ગ્રામ વજનમાં લીધું છે અને કપમાં માપીશું તો 1 કપ થયું છે. ત્યારબાદ 100 ગ્રામ સિંગદાણા છે અને કપમાં માપીએ તો અડધો કપ અને બીજા એક મુઠ્ઠી જેટલા થયા છે. ત્યારબાદ આપણે કાશ્મીરી મરચું લઈશું તો વજનમાં જોઈએ તો 35 ગ્રામ છે, એને કપમાં નહીં માપી શકાશે. અને તલ છે 1/4 કપ જેટલા છે અને વજનમાં માપીએ તો 35 ગ્રામ છે. હવે સૌથી પહેલાં આ બધી વસ્તુઓને આપણે ડ્રાય રોસ્ટ કરવાની છે. તો એક પાનમાં આપણે પહેલાં લસણને લઈએ અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ સ્લોની વચ્ચે રાખવાની અને લસણ પર આછા આછા સ્પોટ આવે ને એ રીતે એને શેકી લઈશું. જુઓ, આ રીતે તમે સાધારણ કલર ચેન્જ થયેલો જોઈ શકો છો. તો ગેસ બંધ કરી દીધો છે અને લસણને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે એ જ કડાઈમાં આપણે શિંગદાણા લઈએ અને શિંગદાણાને પણ સારી રીતે શેકી લેવાના છે. અને આવી અવનવી વાનગી જોવા માટે તમે આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દી જલ્દી કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જ્યારે જ્યારે હું આવી નવી રેસીપીનો વિડીયો મૂકું કે તરત તમને એનું નોટિફિકેશન મળે અને તમે તરત મારી રેસીપીના વિડીયોને જોઈ શકો. તો જુઓ, શિંગદાણા પણ સરસ શેકાઈ ગયા છે. તો આ સ્ટેજ પર હવે ગેસ બંધ કરી દઈશું અને શિંગદાણાને પણ એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. ત્યારબાદ કાશ્મીરી મરચાં લીધા છે, એને શેકી લઈશું. મરચાં બળીને ઉપરની સ્કીન લાલ ના થઈ જાય એ ધ્યાનમાં રાખવાનું. થોડું મોઇશ્ચર નીકળી જાય અને ક્રન્ચી થાય એ રીતે શેકવાના છે, વધારે પડતા નહીં શેકવાના. તો હવે ગેસ બંધ કરી દઈએ અને મરચાંને પણ એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. ત્યારબાદ તલ લઈએ અને તલને પણ શેકી લઈએ. શેકાઈને તળતળ અવાજ આવશે એટલે બંધ કરી દેવાનો ગેસને.
હવે આ કોપરું લીધું છે, સૂકું કોપરું છે. વજનમાં 80 ગ્રામ લીધું છે અને કપમાં માપીએ તો એક કપ ભરીને લીધું છે. કોપરાને પણ શેકી લઈશું અને ગેસની આંચ સ્લો જ રાખજો, કોપરું બહુ જલ્દી લાલ થઈ જાય છે, તો એ ધ્યાનમાં રાખવાનું. કોપરું પણ આપણું સરસ શેકાઈ ગયું છે, તો ગેસ બંધ કરી દઈએ અને કોપરાને પણ ટ્રાન્સફર કરી લઈએ એક બાઉલમાં. હવે મિક્સર જારમાં શિંગદાણા લીધા છે. આ બધી વસ્તુને ઠંડી થવા દેવાની, ત્યારબાદ મિક્સરમાં લઈશું. તલ લીધા છે શેકેલા અને એને સારી રીતે ક્રશ કરી લઈએ પાવડરના સ્વરૂપે. ઓઇલ રિલીઝ ના થઈ જાય એ રીતે ક્રશ કરવાનું. હવે એ જ મિક્સર જારમાં કોપરું લીધું છે અને મરચાં લીધા છે. એને પણ આ રીતે ક્રશ કરી લીધા છે. હવે એ જ મિક્સર જારની અંદર આપણે આ લસણ લઈએ, મરચાંની સાથે જ લીધા છે. આ રીતે ક્રશ કરી લીધું છે. તો હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું અને ફરીથી એકવાર એને આપણે ઘુમાવી લઈશું. તો હવે લસણ, મરચાં વગેરે જે ક્રશ કર્યું છે એને એક મોટી થાળીમાં લઈએ. શિંગદાણા અને તલ વગેરે છે. એક ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું હું ઉમેરું છું. આ પાવડર છે કાશ્મીરી મરચાંનો. આપણે કાશ્મીરી મરચાં આખા પણ લીધા છે, પરંતુ આ રીતે થોડું મરચું પણ ઉમેર્યું છે. હાથ વડે હવે સારી રીતે મિક્સ કરીશું એટલે આપણી લસણની ચટણી તૈયાર થઈ જશે. જુઓ, કલર પણ સરસ આવી ગયો છે. તો હું આને એઝ it is store કરીશ અને તમારે જો ચાહો તો આની અંદર લાસ્ટમાં થોડું શીંગ તેલ કે તલનું તેલ પણ ઉમેરી શકો, અથવા તો જ્યારે સર્વ કરો ત્યારે થોડું તેલ ઉમેરીને ખાઈ શકો. અને તમારું ધ્યાન રાખજો અને આવજો.